નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એક કાયમી શિક્ષક ભરતી વિશે વાત કરીશું. એક સ્કૂલ દ્વારા કાયમી શિક્ષક ભરતી બહાર પાડવામાં આવી છે, એના વિશે આપણે જોઈશું. તો એમાં લાયકાત પીટીસી, બીએ, બીએડ અને ડીએલએડ છે અને એમાં TAT અથવા TET Pass હોવું ફરજિયાત નથી, તો તમે એપ્લાય કરી શકો છો. તો ચલો મિત્રો, એ એડવર્ટાઇઝ વિશે આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોઈએ છે શિક્ષકો, શ્રી તાપી બ્રહ્મચર્યા શ્રમ સભા સુરત સંચાલિત શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યાસંકુલ, કાપોદ્રા, વરાછા રોડ, સુરતમાં આવેલ વિવિધ વિભાગો માટે નીચે મુજબની લાયકાત ધરાવતા શિક્ષકો જોઈએ છે. તો આપણે નીચે જોઈએ કે કયા વિભાગો માટે, કયા વિષય માટે અને શું લાયકાત છે એ પણ આપણે જોઈ લઈએ. તો પ્રાથમિક વિભાગ માટે વિજ્ઞાન, ગણિત અને સંગીતના શિક્ષક જોઈએ છે. લાયકાત શું છે? તો બીએસસી, એમએસસી અથવા બીએડ હોવું જોઈએ અને સંગીત માટે સંગત સંગીતમાં કોઈ ડિગ્રી લીધેલી હોવી જોઈએ. એના પછી વિભાગ નીચે જોઈએ તો તાપી સ્કૂલ ફૂલ ડે માટે છે, પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે છે, ગણિત અને વિજ્ઞાન વિષય માટે છે, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, કમ્પ્યુટર અને ચિત્ર માટે બહુ બધી જગ્યાઓ ખાલી છે. તો એમાં ડિગ્રી પણ તમે જોઈ શકો છો, લાયકાત પણ તમે જોઈ શકો છો કે શું લાયકાત જોઈએ છે. એના પછી આપણે નીચે જોઈએ તો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે પણ જગ્યા ખાલી છે, કોમર્સ અને સાયન્સમાં. તો કોમર્સમાં જોઈએ તો નામના મૂળ તત્વો, એસપી, આંકડાશાસ્ત્ર માટે જગ્યા ખાલી છે અને સાયન્સમાં જોઈએ તો કેમેસ્ટ્રી અને કેમેસ્ટ્રી લેબ એસિસ્ટન્ટ તરીકે પણ જગ્યા ખાલી છે. એના નીચે આપણે જોઈએ તો ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી અને લાયકાત તેમજ અનુભવના તમામ પ્રમાણપત્રો સહિત દિન દસમાં રૂબરૂ ટપાલથી અરજી પહોંચતી કરવી, એટલે કે દસ દિવસના અંદર તમારે અરજી મોકલવાની રહેશે. અરજીમાં ફોન નંબર અવશ્ય લખવો તેમજ અરજીના કવર પર કયા વિભાગમાં કયા વિભાગ જગ્યા માટે અરજી કરેલ છે તે પણ લખવું. લાયકાત અને અનુભવને આધારે ઉચ્ચતમ પગાર ધોરણ આપવામાં આવશે. તો અહીંયા નીચે એડ્રેસ આપેલું છે, તાપી સ્કૂલ, શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યાસંકુલ, કાપોદ્રા, વરાછા રોડ, સુરત. તો આ એડ્રેસ તમારે લખી અને અરજી મોકલવાની રહેશે.